જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો આપણે સિદ્ધપુર જવા ઘરે આવ્યા હતા, તો આપણો વ્લોગ
તો મિત્રો, આપણે ચા બનાવ્યો અને હવે ચા પીએ છીએ, જેમ કે સિદ્ધપુરથી હવે ઘરે આવ્યા હતા. ચા પીને હવે આપણે નહીં નાવાનું થાય તો બરોબર, ન શાંતિથી સુઈ જવું.
નાજો હોજે હવે ઊંઘો.
હા,
હોજે નાજો, અમારે નાવાનું.
હવે તમે તો નહીં રમો તો શાંતિ જેવા હોજે નાઈ તો આપણે સુઈ જવું હોય, જેમ કે કાલે કાલ.
પેલો સુંદર કૂતરીને તાવ આવ્યો.
હા,
કૂતરીને ટોટીઓ જઈને ગયડે કે તાવ આવ્યો.
કના
સુંદર કે બાર
ચો
ને બાર રહ્યો કૂતરી નજર
બતાવીએ બાર એના હાલ જ.
તો તાવ આવ્યો કે ઓને કે
એ બીજ ચાણા બીજ
સોમવારે.
મારે હેડતું જવાનું, મારે હેડતું જવાનું.
રણુજા જવાનું, રણુજા જવાનું.
રણુજા નહીં હોય રૂમા પીરી હુકમ તો આવે રણુજા જા.
હેડીન ના મન પેલા હુકમ લાગતા જવાનું.
હેડીન નહીં, હેડીન નહીં, એમનામ
બસ એટલું બધું આપ સાધનો ગાડી લઈને જવાનું.
હેડીન નહીં, એમનામ. મિત્રો, આ બાજુ સુંદર આવ્યો. હા, શું કરતો હતો તો બહાર તું? ભેંસો તો કણ ચારતો હતો? ઈ કણ નહીં, કૂતરો તો કણ ખેંચતો હતો? તો ચમ કૂતરા રમાડતો હતો? હા, કૂતરાનું થયું
કુદન તાયવા.
તારા કૂતરા. લે લેડો, દવાખાને લઈને જઈએ. તાર લે, દવાખાને લઈને જઈએ. જાઉં દવાખાને લઈને. હલે મેઘામાં ક્યાં જવાનું? ભાઈ, મેઘામાં ક્યાં જવાનું? કાળું બોલ કો બોલ કો બોલ, મેઘામાં ગાડી જવાનું. કોણ ચિયો જોંફા ખાવા જતો હતો? ચિયો જીપુર જતો હતો? ચિયો પીઓ ફિયા દવાખાના?
તમે દવાખાને કાલ જતો હતો ને
મિત્રોનું કહેવું કહી દે, જે કહેવું એ.
તમારી ચેનલને લાઈક કરો એવું
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આટલું
કે કહેજે તું.
ચણે ભૈડા હે માં દાળ કાઢી ગઈ.
ચણા અરે ચણા યાર.
હમ.
કળવો બાઈ કે કળવો બાઈ કળવા ચા લઈ કે
બોલ બોલ.
તો શું થયું કે તારા? હમ ના સાઈડ આપણે ભાભી કપડાં ધોવી શું કરું?
એને બોલે ખબર પડે તો જરી માયા દૂધ આપજો.
બોલ બોલ કર, ખબર જ પડતી નહીં.
આ બાજુ વિચાર બાજુ.
જરીમાં તાર ચોકણ આયા?
આ બાજુ.
હા, જરીમાં ચોકણ આયા? કોતર ગાડ દેવાની બધા.
હમ.
લેડો આબુ તારા
ઈરે
બકાવતા નહીં. ત્યાં ખાવું એ રહ્યું
ખાવું મકઈ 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 ખાવી મકઈ
દાળ. હા હા તો ખવાય ખવાય તારે ખાય
તને ભાવે
બધું ભાવ એના તો.
મકઈ ભાવે?
એને તમે ઢેખાડા છે તો ખાય.
તો મિત્રો, આ સાઈડ પિન્ટુ કાકા નોકરીથી આવીને હવે ખા બેઠા ને આ સાઈડ મમ્મી ખા બેઠી ને આ સાઈડમાં સુંદર ખા બેઠો.
કેટલા બધા
વાટકામ તો કોઈ નહીં. શું ખોય તું? જો મેગી તો હા નહીં
પતી ગયું.
પટી જીતા કોઈને ના આલી.
ના, કાલ લાવવાની છે.
અને આ સાઈડથી આપણે જેન્સુ બાર મંદિર જઈને હવે આવી અને રોઈ કેટલું ફોન જોવા પણ ફોન ના આલે હતો.
તું હતી એટલો
હું તો ના જ આલું ફોન. ફોન આખો દાડ જોવાનો હોય તા.
તો તું ચમ જોવી?
હું ચો જોઉં?
તું તો પેલી જોતી હતી.
હું તો નહીં જોતી. હું તો હું તો ભણું.
વરના ચમ જોતી હતી તાર?
તું વાંચી?
તું વરના જોવી?
ના, હું નહીં જોતી.
વરના જોવી, હું જોઈ રહું તું
જતો ભીખાજી
શું કરે?
લગતા ખાવાનું નહીં,
બકાવી ચંબુ.
પાંચ જણા જતા અંબાઈ સન્માન મમ્મી તઈ.
ખાવાનું નહીં તો
હું ખાઈ આવું.
ખાઈ લોડો.
ખાવ એ સેવા.
મિત્રો, આટલો પપ્પા હવે ગાડી ખાલી કરીને આયા અને ખાવા બેઠા. આ સાઈડ પૂનમ કાકા ખા બેઠા ના આ સાઈડ આપણા ફઈને અને કાચીને આયા બાના ભેગા થવા.
બોલજે.
ગુડ નાઇટ.
ગુડ મોર્નિંગ બોલો.
ગુડ મોર્નિંગ કે તમને કે ગુડ મોર્નિંગ કે જય માતાજી કે.
જય મા
જય માતાજી કે જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
શું ખોય તું?
શેકડું તો
શા બોલું
શાકો શાકો.
હાલ તો ગાધું હ.
શેકડું ખાય શેકડું
આખો દા કેટલું ખાય?
તારે ખાવું કે કે તમારે ખાવું છે?
શેકડું ખાય શેકડું ખાય.
ખાઈ છે.
ના, મારે નહીં ખાવું, તમે તાર ખાઓ.
લો કે તમારે આલુ અમને આવો.
લો.
હવારે જતા પે કૂતરી વાય ઉભી હતી તે ટોટીઓ જલીને ગયેડી પૈકી કે કૂતરાને તાવ આવ્યો.
આરી લે, આરી લે, અરે આરી તારા હાથમાં છે.
આમ કૂતરાને તાવ આવે તો દવા કરી કે નહીં? હા, તે દવા કરી?
ના, હવારે બોલાવે.
યા યા.
હું કી ખબર કે તું કૂતરી વાતો કરે છે કે રહોડામાં તાર જોડે આવી પહેલા રૂમ ને બીજા રૂમ ને પહેલો રહોડામાં આવી ગઈ.
ભય પડેલું છે માલી.
ના બાપ, શું આવી હે કે આવી તું જોડે નહીં કહેતી ભાડ્યા વાળા.
તે આયો તને ટોટીઓ જલીને ગયેડેલી પછી કે કે તો તાવ આવ્યો.
તે પેપર આલા જઈ તાર
લે
હા, પરીક્ષા ચાલુ એટલે
થઈ જા.
અને નાબા નહીં છે આજ તો કોણ લાવશે?
અરે સપના પે મને કે તારે આવી છે હેડ કે હું પોતાને લાવું જો.
ના રે, હોશ થઈ જઈએ તો.
મેં કીધું આવી છે સાહેબ.
ના, એ તો મોડા આવશે એટલે.
રાતે આબુ હતું તે મેં કીધું ઢાઢ વાતી હતી
લો,
રાતે કીધું પૂસાંજી વસે કે હું તો જવું એમ કે લાલો પાછા આયા તા.
સંજયભાઈ આયા હતા.
લાલો કીધું આ તમે આ બુનો છે એ કને કે એ તો મૂકી બધા.
હું લાવું? હું કોઈ તું ચેવું હશે ગોળું
તમે કે હું જાઉં તા.
ચેવું હ?
ના, આખું કે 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 લાલા કે તાર બુનને તો જબ્બર મોત થઈ ગયા કે હમા ચાલ્યા જો કર. તે તો ખાઈને વાટ્યો વાટ.
આયા હતા, શુક્લા બેઠા હતા.
પિંકા કહેતી હતી ફોનમાં મને કે કે જઈએ, પણ કિરણ કે ઠંડી આવે નહીં જવું.
તો મિત્રો, આ સાઈડ આપણા ચંપુલાલ ઊંઘ્યા છે. વાગવામાં ચાર વાગે. હવે ઉઠાડીએ ચા બાપ પીવા. અને આ સાઈડ કાચી ફરી ઝઘડો ગોતી.
તું ખાઈ જઈ.
અને આ સાઈડ માં માથું ઓળાવી. આ સાઈડ મમ્મી ચા મેલે. આ બીજી વાર ચા નહીં મેલા તો પેલા ચા મેલે તો બનાવ લે
ભાઈ બોલે.
સજના પીવા લે. જનસી ને જજે. ના, આ સાઈડ દાદા અને દાદી બે જણા બેઠા છે. ભૈલો જોજો.
બોલો કરવા.
હું જો
ઓબા.
એ રેતમાં નારા માર અંદર કોક આવી.
હું
તા ચા નહીં પીવાનો?
પીતો પીતો.
હા, તે વહેલા મેલે તો એરો પીધો, પણ એ તો કોઈ હારો નતો. મેં હવે મસ્ત મેલ્યો.
આવા પીવો.
હમ ફરી પીવા, ફરી પીવા જઈએ. આ તો તાર મમ્મી ચમ મારતી હતી હમણાં? હા, તાર મમ્મી ચમ મારતી હતી?
હા, લેગી પહેરતી તે નથી પહેરવા દે.
હમ તાર મમ્મી તને બહુ મારે નહીં? જેમ જાઉં છે એવું રાખે નહીં કોઈ તને ચમ મારા હતા?
સુંદરી ઊંઘ એટલે
હમ સુંદરને ઉઠાડતી છે એટલે નથી ઉઠાડતી.
નથી ઉઠા. આ કેટલો આવી હોય બસો
તો ન ખબર ભણવા તું જોઈ.
હું બસ બસો ત્યાંથી તો દુકાન ખાતા શેર કરો.
હેડ ચા પીયા, હેડ અંદર ચા પીયા. ના, સાઈડ આપણે બૂન અંજી બૂન ઊંઝાઈ બીમાર છે. ખુશી પાકી જાવ અમે કરી કે ચા બાદો કે કે સાબા ચા બાદો
બાય બાય.
કે બિસ્કિટ ને ચાલો.
બિસ્કિટનો ચા આપો.
તો મિત્રો, આપણા ભાવભાઈ સિદ્ધપુરથી ઘરે આયા, નવો પંપ લાયા.
જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે હવે ઉઠ્યા હતા ના ચા પાણી કર્યા છે ને આ સાઈડ અજય હવે આવ્યો, આ સાઈડ દાદી.
ભગતભાઈ આપી. હું રમતી હતી ને, હું જ્યાંથી બે રમતા હતા ને
શું થયું?
ભગતભાઈ આપી.
હું ભરત ભાઈ હતા
ચાલો.
ઈવાને ચવાણું વાલી.
મને શક્કર પાવ આપે.
હા,
હમ હમ નામ હમ અને આપી તો ખાસી તે ખાઈ જી
લે મને લેતા.
આવી.
હમ ખા ખા કરો તમે તાર ખાલી. તારી ડોલે લઈ લે જાય, જબરી ડોલે લઈ લે.
હમ
કોમ કર જાય, પેલું કોમ કર જાય.
ઓ
એ તો પેલી જાવડી કરે, તું જો કોમ કરે તો.
ડોલ પટી ગઈ.
હમ
ડોલ પટી ગઈ. એટલે શી આમ કરજી, એક રાત પછી લેડુ તીજી ને બાપ ગુણ
તમ દૂધ નહીં પીધી હારી? હા, ચમ તું દૂધ નહીં પીધેલી?
ના.
હા, પીવાની એમ ક્યાં?
જૈસે મારે સકર પાવા આવ્યો ના રે બે ટમાટો ના તો એ.
સાઈડ જય આવ્યો ના સાઈડ ભાવસિંહ દાદા ઊંઘ્યા ના સાઈડ ભાભી કપડાં વાળી, જે કે એવાનો ટાઈમ થઈ ગયો કપડાં વાળવાનો વાયરે.
આપણે નોકરી રોજની, આ રોજની નોકરી આપણી.
હમ બરોબર. આ સાઈડ અમારા અંજીન મમ્મી કોમ કરી બધું.
તમે કરાવી કહો.
તું મદદ ના, thank you બકા, આવું મદદ આપણને નહીં આવડતી.
હું શીખવાડે.
ના ભાઈ ના, મારે કાયણમાં જવું કાવા મહેમાન લેવા.
આયો રહ્યો હજી સિદ્ધપુર હતો.
ફોન કરવું.
મેં ઝઘડો કરે ને
ચમ?
મેં કીધું સિદ્ધપુર હતો ને, મૂકું બે તાળા નાળિયેર લાવવાનું લેતા જ, એટલે કે તાળા મને ના ખબર પડે કે હું કોક ભેવડા કો તું આય તને ભમાવ માર ઘેર આય ખાલી.
એ તો હું જવું હવે એની જોડે ક્યારે પછી વાત.
નાળિયેર યાદ કરાવજો ને કાયમમાંથી.
હા, તો મિત્રો આ સાઈડ જેન્સી બો જાઉં.
જાઓ જાઓ જાઓ.
અરે મને તો નોમે મને તો આવડતું નહીં, બોલ ભૂલી જવા.
એ નામ પ્રિયાંશી.
તાર નામ બોલજે.
મારું નામ પ્રિયાંશી.
પેન. એટલે આવું બોલે. હા
પ્રિયાંશી.
હા, અને તું કરી
હું બોગો ખેલું.
બોઘો. આ બોઘો ફેવરા. હા, પેલી સાઈડ અમારા માં અત્યારે અધરલ આવી છે કે અત્યારે
વધવા માટે જોઈશી અને આપણે જઈએ છીએ કાયણ ગામમાં, જે કે આપણા મિત્રને લેવા માટે ગાડી ભરવા જવાનું. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે જો જ્યાં નહીં, આજ તો શાંતિથી ઘરે ઊંઘાઈએ, જેમ કે કાલ થાક લાગે છે જબરજસ્ત. કાલ આખો દિવસ વીડિયામાં હાથે બધું કામ હતું, એટલે આપણે જઈએ છીએ ગામમાં પેલા ભાઈને લઈને, પછી જવાનું હોય પાટણ. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, આપણે મિત્રના ઘરે આવ્યા હતા ને હજુ મોઢું ધોયું નહીં લાગે. ઉઠ્યો? હાલ ઉઠ્યો કુ
ના આવ્યો લે.
ના આવ્યો? ચોકન જતો સિદ્ધપુરથી હવા આવ્યો?
હમ પકોડી ખાધી પકોડી.
હા, સિદ્ધપુરથી હવા આવ્યો એવું એવું ના સાહેબ, અમારા કાકુ ભાઈ
હા, એ છોકરાના અમારા જેવા બનાવશે, વાંધો નહીં આવે.
લડા પાટણ જવાનું, ફટાફટ તૈયાર થઈ ગયો, રેડી આપણે નીકળીએ વાળો. તો આ સાઈડ મમ્મી રોટલી બનાવવા, આ સાઈડ ભાવસિંગ અને મેમો ખાવા બેઠા. હવે આપણે ખાવા બેસીએ. આ સાઈડ માં ખાવા આલી. તું ચેમ બેસી વહેલા વહેલા?
ખાવું તો પડે ને.
હા હા, જો ખાવું તો પડે ને, આખો દાડો ખા ખા કરી.
ખાવા રોજ ખાતી હોય ને
હા,
હું કઈ દે ખાવા માટે જીવું હું કે.
આજ ખાઈને જ જઈએ મેમ. હા, તો મોડું થાય થાય.
ચાલુ થઈ ગયું આપણું ખાવાનું, ચાલુ થઈ ગયું.
હા હા, ઘેર ફોન કરીને ના પાડી દેજે બધું. ઘેર કઈ ના ખબર ને?
ના પાડીને આવ્યો, ના પાડીને આવ્યો.
હા, ઘેરથી કહે કે હું
ક્યાં પકોડી ખાધી હતી?
એકસો એસી.
એકસો એસી ની આ માણસ એકસો એસી ની પકોડી ખાઈને આવ્યો હાલ તરત.
શિયાળા. હા, તો શરીર તો જોઈ નું, પાડા જેવું પાડા જેવું શરીર રખાય જ ને.
ના, મોહનથાળ ના નતો ભાવતો, અંજી ડોલ ખાવાનો લગન વધેલો.
જેટલો હતો તે બધો ઉઠાઈ લીધો ને.
હમ.
તો જોઈ લો સબ્જી આ સાઈડ દૂધ હે શાક કરી તો બધું મિક્સમાં જ છે ને, બીજું કોઈ કરી કે નહીં કરી?
ના, બસ એટલું.
આ સાઈડ અમારા જે ચંદનસિંહ સી એવાનો પાવડર છે. ના લે, આ તો મીઠું તો ચંદન પાવડર બી ચો આવી રહ્યો તાર.
જો આપણે તો અલગ છે, અડદની દાળ,
હા,
દાળ.
અડદની દાળ.
તું જોઈ રહ્યા હતા દાળ?
એ રાતે નહીં.
રાતની નહીં.
ના, હરી લોટાવાળી લોટામાં છે. આ તો એક્સપાયરી ડેટ. તો આપણે હવે જમીન પછી નીકળીએ પાટણ.
ખાવા.
તો મિત્રો, આ બાજુ જુઓ મકાઈનો રોટલો સ્પેશિયલ ભા માટે બનાવ્યો.
હમ
હું
લુણાવાડા સોમણા જો ને, હું સોમણા ભાઈ બંધ એટલે મકઈ ઉગાડે એ ખાવાની મજા આવી ગઈ.
મરચાં નહીં ખાવા? ચમ ટાઈટ થઈ ગયો? મરચાં ખા કના મેં તાર ભાગના જ છે મરચાં.
પેલા પાપડી બધું બતાવો અને આવું ખાતા જોર આવે. હવે બોલ.
મજા આવી કે
મજા જ જાય.
ધરાઈ રહ્યો હું તો.
મજા આવી તો ના કીધું.
તો મિત્રો, આપણે આવ્યા હતા પાટણ ગાડી ભરવા. હજુ આપણે ગાડી નંબર આવ્યો નહીં અને આ સાઈડ આપણો ભાઈબંધ બેઠો, કંટાળ્યો, ખાઈ બેના ભાઈને ઊંઘ ચડી. હવે ઊંઘ આવે કો હવે ગાડી ગાડી ભરવા આયા, ઊંઘવા નહીં ઘેર ખાઈને આયા એટલે.
જોરદાર. ખાઈને ખાઈને કામ કરવું નહીં ગમતો.
હા, તે ઓછું ખાવું તું કને ના પાડી હતી.
આ તો મફત હતું એટલે ખાઈ લીધું.
તો મિત્રો, આટલે આપણો બ્લોગ પૂરો કરે. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.